સુરતમાં દિવાળી આવતા જ લૂંટારુઓ પણ સક્રિય થઈ જતા હોય છે. ના દિવાળીની ગણતરીના દિવસો બાકી છે ત્યાં તો લૂંટની ઘટનાઓ સુરતમાં વધી રહી છે. જેમાં પાંડેસરા બમરોલી રોડ પરના સંચા ખાતામાં કારીગરોને આપવાના પગારના રૂપિયા બંદૂકની અણીએ લૂંટ કરી અજાણ્યો ભાગી છૂટ્યો હતો, જે સીસીટીવીમાં હાલ કેદ થયો હોય પોલીસે સીસીટીવીના આધારે આરોપીની શોધખોળ હાથ ધરી છે. સુરતના બમરોલીના હરિઓમ એક ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના ખાતામાં ત્યાં ઘૂસી હિન્દીભાષી અજાણ્યા ઈસમે બંદૂકની અણીએ ત્રેપન હજાર રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને બાઇકને લૂંટ ચલાવતા પાંડેસરા પોલીસની ઊંઘ ઉડી જવા પામી છે. ચોવીસ કલાકથી ફરિયાદીને સાથે રાખીને તપાસ કરતી પોલીસને હજુ સુધી કોઈ લૂંટારુઓનું પગેરું મળ્યું ન હોવાનું સામે આવ્યું છે. લૂંટારૂ લૂંટ કરવા આવતો પણ સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. ખાતેદાર વિપુલભાઈએ જણાવ્યું હતું કે રોકડ રકમ કારીગરોના પગાર માટે લાવ્યો હતો. સંચા ખાતું ચાલુ કરીને છ મહિના થયા છે. તો ફરિયાદી વિપુલ પટેલે જણાવ્યું હતું કે બમરોલી હરિઓમ એકમાં સંચા ખાતું પોતે ધરાવે છે. ખાતું ચાલુ કરીને છ મહિના થયા છે. રવિવારની રજા બાદ સોમવારે કારીગરોના પગારની રોકડ લઈ ખાતાએ ગયો હતો. લગભગ સાંજના સમયમાં એક ઈસમ હિન્દી ભાષામાં વાત કરતો હતો. તેમના કેબિનમાં આવી જવા પામ્યો હતો અને કંઈ સૂઝે પહેલાં ખિસ્સામાંથી બંદૂક કાઢી ટેબલના ખાનામાંથી ત્રેપન હજાર રોકડા રૂપિયા, મારું પર્સ જેમાં ચાર હજાર રૂપિયા રોકડા હતા, એક મોબાઈલ ફોન અને ખાતા બહારથી બાઇક હીરો પેશન મોટરસાઇકલ લઈ ભાગી છૂટ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે હિન્દી ભાષી લૂંટારુએ શરીરે બ્લુ કલરનું જેકેટ અને પેન્ટ તથા જેકેટ નીચે સફેદ કલરનું શર્ટ પહેર્યું હતું. મોઢે આર્મી કલરનું માસ્ક પહેર્યું હતું. આ બાબતે તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ જાણવા મળ્યું હતું કે પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી લૂંટારુને ઝડપી પાડવા પ્રયાસ શરૂ કર્યા હતા. ઘટનાને ચોવીસ ચોવીસ કલાક પૂરા થઈ ગયા બાદ પણ લૂંટારૂ નહીં કોઈ ઓળખ સામે લાવવામાં પોલીસ નિષ્ફળ થવા પામી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી પહેલા લૂંટારુનો આતંક શહેરમાં જોવા મળી રહ્યો છે. તે પોલીસે હાલમાં કડક પેટ્રોલિંગ ખાસ તાતી જરૂર હોવાની લોકમાંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.